હમ હાલો મિત્રો, આ ભીંડાના છોડવા છે. આ તુરિયા કહેવાય આપણે ગુજરાતી ભાષામાં, ઘેહોડા તુરિયા કહેવાય. પછી આ ગુવાર છે, રોજ ખાઈ ગયા છે. જો ઠોંગું દેખાય ને. પછી એની પડખે દૂધિયાના વેલા છે. મિત્ર, નાનું ઘેહોડું થઈ ગયું છે, તુરિયું. ગુજરાતીમાં ઘેહોડું કહેવાય, કારણ તુરિયું કહેવાય. મિત્રો જુઓ આ વેલા અને આ કપાસ છે. મિત્રો, કડે કડે ઉપર કપાસ છે. તો અમારા એક ભાઈ દવા છાંટે છે, તમે જુઓ. મસ્ત મસ્ત દવા છાંટે છે. જુઓ મિત્રો, આ ભાઈ દવા છાંટે છે. તો મિત્રો, મળીશું હવે આગલા વિડીયોમાં. તો કે લીએ જય હિન્દ, જય ભારત. કેવો લાગ્યો અમારો વીડિયો? સોળાની શીંગો છે, બકાલું છે, કપાસ છે. તો હાલો મિત્રો, હવે મળશું આગલા વિડીયોમાં. એટલો જ વીડિયો છે. શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.